નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કોંગ્રેસ પક્ષની જન આક્રોશ યાત્રા નવસારી જિલ્લામાં પ્રવેશ્યા બાદ બીજા દિવસે ચીખલીથી આ યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. ખેરગામ તાલુકાના વડપાડા ગામેથી યાત્રાએ નવસારી જિલ્લામાં પ્રવેશ લીધા બાદ વિવિધ સ્થળોએ કાર્યકરો સાથે સ્થાનિક નાગરિકો દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. યાત્રા દરમિયાન ઠેર ઠેર કોર્નર સભાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આક્રોશ યાત્રા બાદ આગળ વધીને ચીખલી તાલુકાના બારોલિયા મંદિર ફળિયા ગામે પહોંચી હતી, જ્યાં રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રિ રોકાણ બાદ નવસારી જિલ્લામાં બીજા દિવસે ચીખલીથી યાત્રા શરૂઆત કરવામાં આવી હતી. યાત્રાનું બિલીમોરા રોકાણ, ગણદેવી સહિત અનેક જગ્યાએ સ્વાગત કરવામાં આવ્યું હતું. નવસારી શહેરમાં વિશાળ બાઇક રેલી યોજવામાં આવી હતી, જેમાં પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સહિતના નેતાઓએ પોતાની બાઇક હંકારી આ બાઇક રેલીમાં જોડાયા હતા. કોંગ્રેસની આ જન આક્રોશ યાત્રામાં પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી, ધારાસભ્ય અનંત પટેલ સહિત અનેક અગ્રણીઓ નેતાઓ હાજર રહ્યા હતા. ઉપસ્થિતોને સંબોધતા પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ રાજ્ય સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે સરકાર વિકાસના નામે વિનાશ કરી રહી છે, સામાન્ય જનતાને વંચિત રાખી. સાથે જ તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે કોંગ્રેસ પક્ષ હંમેશા ગરીબ, પીડિત અને શોષિત વર્ગની સાથે ઊભી રહેશે. આ સાથે જ નવસારી જિલ્લાના આદિવાસી સમાજના તેમજ અન્ય સમાજના અને તમામ વર્ગના અનેક પક્ષોને લઈ જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જનાક્રોશ યાત્રાની દક્ષિણ Gujarat માં શરૂઆત કપરાડા વલસાડથી કરવામાં આવીને આજે યાત્રા નવસારી ખાતે પહોંચી. જે રીતે આજે આખા યાત્રાના રૂટ દરમિયાન નવસારી શહેરમાંથી લોકોએ ખૂબ મોટી સંખ્યામાં જોડાઈને પોતાના પ્રશ્નો રજૂ કર્યા, પોતાની ફરિયાદ, તકલીફ, દર્દ, પીડાને આક્રોશ વ્યક્ત કર્યો કે એક તરફ વિકાસની વાત કરે છે, આ નવસારીના સાંસદ આખા દેશના જલમંત્રી છે, પણ નવસારી શહેરમાં પીવાના પાણીની ખૂબ મોટી સમસ્યાઓ, મહિલાઓ વોર્ડે વોર્ડે આજે પીવાના પાણી માટે એના કકડાટથી ત્રસ્ત થઈ ગઈ છે. ચારે તરફ વિકાસના નામે લોકોના ઘર તોડવા માટે નોટિસો અપાય છે, લોકોના ઘર તોડાય છે. સરકાર કોઈને પાકા મકાન, ઘરનું ઘર તો નથી આપતી, પણ વર્ષોથી બાપ દાદાએ બનાવેલા ઘરો ને તોડવામાં આવી રહ્યા છે.
તમામ મિત્રોને ખાસ જણાવું કે ભોજન લીધા પછી આપણે કલેક્ટર ઓફિસે આવેદન આપવા જવાનું છે, એટલે
ત્યારે એવા સંજોગોમાં આ નવસારી શહેરમાં ફ્લાવર શોના નામે કરોડો રૂપિયા ખર્ચાય છે, પણ અહીંયાના રસ્તા સારા નથી બનતા, અહીંના લોકોના સુખાકારી માટેની વ્યવસ્થાઓ નથી થતી. અહીં ચોમાસામાં જે વરસાદી પાણી ભરાય છે, લોકોના ઘર તબાહ થાય છે, એની માટે કોઈ નિકાલની વ્યવસ્થા નથી થતી. ચારે તરફ ભ્રષ્ટાચારની ફરિયાદો છે, ચારે તરફ દાદાગીરી, પોલીસની જોહુકમીની ફરિયાદો છે. દારૂ ને ડ્રગ્સને કારણે યુવા પેઢી બરબાદ થઈ જાય છે. મહિલાઓ આજે એકી આક્રોશ સાથે કહી રહી છે કે આ દારૂની બધી બંધ કરાવો, અમારા ઘર બરબાદ થતા બંધ અટકાવો. એવા સંજોગોમાં એક સમયે અહીંયા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ રહી ચૂકેલા, આજે દેશના મંત્રી રહે છે, એવા વિસ્તારમાં પણ જનતાને ટેક્સ આપ્યા પછી સારા રસ્તાની સુવિધા નથી મળતી, શુદ્ધ પીવાનું પાણી નથી મળતું, વરસાદી પાણીનો નિકાલ નથી થતો, ક્યાંય કોઈ જાતની સુખાકારી નથી મળતી. એનો આક્રોશ આ નવસારી શહેર અને વિસ્તારના લોકોએ ખૂબ આક્રોશ સાથે રજૂઆત કરી છે.
નવસારી મહાનગરપાલિકામાં આવતા આદિવાસી વિસ્તાર તેમજ ઓબીસી વિસ્તાર, મુસ્લિમ વિસ્તાર, એસસી વિસ્તારના ઘરના લોકોને અવનવી સ્કીમમાં આવે છે, પ્રોજેક્ટમાં આવે છે એવું કરીને એમને નોટિસ આપવામાં આવે છે, એમના ઘર ખાલી કરવા માટે જોર જબરજસ્તી કરવામાં આવે છે. પરંતુ આ લોકો છેલ્લા 150 વર્ષથી અહીં જ વસવાટ કરે છે અને ખૂબ નાના ઘરના પરિવાર તરીકે પોતાનું ગુજરાન ચલાવે છે. એમના ઘર પર બુલડોઝર ચલાવવાની વાત કરે છે. લગભગ 37,000 જેટલા ઘરો પર બુલડોઝર ચલાવવાની વાત કરે છે. પરંતુ અમે તમામ આદિવાસી સમાજ, મુસ્લિમ સમાજ, ઓબીસી સમાજ અને જે કચડાયેલો સમાજ છે એ સાથે થઈને આવનારા દિવસોમાં કલેક્ટરની કચેરીનો પણ ઘેરાવ કરશું અને મ્યુનિસિપાલિટી કમિશનરનો પણ ઘેરાવ કરશું. અમારી જમીન પરનો જન્મસિદ્ધ અધિકાર છે. અમે એક ઇંચ જમીન પણ મહાનગરપાલિકાને આપવાના નથી. ભાજપ દ્વારા મિટિંગ કરવા આવે, મોટા મોટા વાયદા કરશે, મોટી મોટી વાતો કરશે, પરંતુ બચાવવા માટે કોઈ આવવાનું નથી. આપણી લડાઈ આપણે જ લડવાની છે. હું આદિવાસી સમાજને, મુસ્લિમ સમાજને, ઓબીસી સમાજને પણ હાકલ કરું છું.